તો શેત્રુજી ડુંગર બતાવવા મળ્યો છે, જુઓ તમે. ધાર્મિક કે પહોંચી ગયો. આ ભવ્યા છે. ભવ હાય. ભવ એની વારી આપજો હો. તો પાલીતાણા આવ્યા હોય અને આ આપણે ગોપાલની લચ્છી ન પીએ મળે તો ચાલો આપણે લચ્છી પી લઈએ. હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સ્વાગત છે બધાનું આપણી ચેનલ Bhavya and Dharmik Masti પર. તો આજે આપણે પાંચ છ દિવસ પછી વીડિયો બનાવ્યો છે, કે હમણાં વીડિયો બનાવવાનો ટાઈમ રહેતો નહોતો. તો ભવ્યા અને ધાર્મિક નહીં તો છે નહીં ને અત્યારે જો મારે કામ પર જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે નીકળવું છે કામે. હમણાં ઘણા દિવસથી વીડિયો બની નહોતો શક્યો, તો હવેથી પાછો ટ્રાય કરીશ કે રોજ વીડિયો બનાવીને આપણી ચેનલમાં મૂકી શકું. કેમ કે હમણાં થોડો કામમાં વ્યસ્ત હતો અને તડકો એવો પડે છે તો ક્યાંય બહાર તો ક્યાંય નીકળાતું નહોતું, એવું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, આજે આપણે બધું બતાવશું. તો મળીએ. તો આપણી બાઇક રેડી છે. મિત્રો, મારે નોકરીની એપ્લિકેશન છે એ પહેલાં લોગિન કરી લઈશ. રૂટ ઉપર આવ્યો છું તો પહેલાં નોકરીની એપ્લિકેશન લોગિન કરી લઈએ. તો મિત્રો, તમે જોઈને સમજી ગયા હશો કે અત્યારે હું ક્યાં જાઉં છું. તો હવે આપણે પહોંચવા આવ્યા છે પાલીતાણા. તો અત્યારે પહોંચી ગયો છું પાલીતાણા ને આ ભાઈની દુકાનેથી આપણે ધાર્મિકને એની હાટું ભાગ લેતા જઈએ. ચાલો પેલા અહીંથી પડીકા લઈ લઈએ. તો જો ઘરે પહોંચી ગયો છે ધાર્મિક. ધાર્મિક કે પહોંચી ગયો. આ ભવ્યા છે. ભવ હાય. ભવ એની વારી આપજો હો. જો ધાર્મિક ઊભો છે અહીંયા. ધાર્મિકે ચશ્મા પહેર્યા છે. કેવો લાગે ધાર્મિક? આ સંગીત આવી ગઈ, જોવો અહીંયા. એને પહેરતો ભવ ભવ અહીંયા જતો ભવ તો મિસ લાગે. વાહ,
એ મોઢું ન કાઢ. બસ હવે નતા.
મિત્રો, તો આપણે અહીંથી કેરી લઈ લીધી છે. બસ, જો આ પાલીતાણાની મેન બજાર છે, કેરી લઈ લીધી છે. એ હા, તો પાલીતાણા આવ્યા હોય અને આ આપણે ગોપાલની લચ્છી ન પીએ મળે, તો ચાલો આપણે લચ્છી પી લઈએ. ગોપાલની લચ્છી કટાવવાનું હોય છે. લચ્છી પી લીધી છે, હવે આપણે ઘર બાજુ. દોસ્તો, મસ્ત મજાની લચ્છી પીને આપણે પહોંચી ગયા છીએ પાછા ઘરે. જુઓ, અને ભાઈ પાલીતાણાની લચ્છી એક નંબર. તો એક હારે જ ભાગ ખાઈ જવો છે બધો. આ લાવ્યો તો આ ખાવું છે, એવો તોફાની છે. અને ભવ્ય નકરું ટીવી જોવે છે. સંગીતા જો અમે રસોઈ બનાવે છે. આ નિમા ભવ્ય તો નકરું ટીવી જોવે છે, ટીવી ટીવી, બીજું કોઈ કામ જ નથી એમ. ફોટો પાડ લો જો. તો મિત્રો, અત્યારે મેં જમી લીધું છે અને જમીન જો અહીંયા રૂમમાં આવ્યો છું સુવા. તો અહીંયા તો જો એસી છે, એસીવાળો રૂમ છે અને આ મારા હાળાની રૂમ છે. તો બપોરે તડકો ખૂબ છે, તો ઘડીક અહીંયા આપણે આરામ કરશું. એસી ચાલુ કરી દઈએ. જો એસી ચાલુ થઈ ગયું છે. તો ભાઈ એસીમાં ઠંડક ખૂબ મજા આવશે, આરામથી સૂઈ જઈશું આજે બપોરે, જો હુવા મળે તો, કેમ કે આવી ઠંડકમાં તો ખૂબ મજા આવે. અને જો એસી ભાઈ ચાલુ કમ્પ્લેટ, અને થોડી વાર સુધી આપણે હાઈ કુલિંગ ઉપર જ રાખીએ,
તો મિત્રો, કુલિંગ એટલું વધી ગયું હતું તો જો ગોદડા ઓઢીને હોવું પડ્યું.
પછી થોડુંક ટેમ્પરેચર વધારી દઈશું.
આ તો બપોરનો ગાળો છે, બહાર ચુમ્માલીસ ડિગ્રી ટેમ્પરેચર ટેમ્પરેચર છે અને અંદર જો ગોદડા ઓઢીને સૂઈ ગયા છે.
તો ચાલો મળીએ પછી.
પછી થોડું ટેમ્પરેચર મેં સેટ કર્યું અને જો હું તમને બતાવું છું, ભવ્યા ધાર્મિક હુતા છે. જો ભવ્યા છે, આ બાજુ લીલા ગોદડા નીચે ધાર્મિક છે અને બસ ઠંડી લાગતી હતી એટલે ઓઢી ઓઢીને સૂઈ ગયા છે. અને પછી જો હું ત્યાં પછી છે ને ઓઢીને સૂઈ ગયો ઘડીક, કેમ કે કુલિંગ બહુ મજા આવી ગઈ હતી, તો મજા આવી ગઈ, ઓઢી લીધું.
જો મિત્રો જાગીને બેઠા છીએ, ભવ્ય બેઠી છે, ટીવી જોવે છે અને બહાર કંઈક આવો નજારો છે. તો મિત્રો મારી પાછળ જો કેટલો મસ્ત નજારો છે વાડીનો. જો જાહેર ઉભેલી છે.
એટલે મિત્રો, હવે પડી ગઈ છે રાત અને જો હવે અમે હુવાની તૈયારી કરીએ છીએ.
અહીંયા જોવો મિત્રો, ગુડ નાઇટ, ગુડ નાઇટ.